બચત યોજનાના નામે રૂપિયા ઉઘરાવી પરત ન કરી લાખોની ઉચાપત કરનારાઓને ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યા. ચોક બજાર પોલીસ મથકમાં વેડરોડ ખાતે રહેતા હર્ષદ રાઠોડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે આરોપી અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજના પિતા કાનજીભાઈ ભોજ દ્વારા અગાઉમાં ભાગ્યલક્ષ્મી બચત યોજના અને લક્ષ્મીપૂજન બચત યોજના ચલાવતી હતી. જો કે તેઓનું નિધન થતાં તેમના બંને પુત્ર અનિલ અને અરવિંદ નાઓએ તે યોજના ચાલુ રાખી લોક પાસેથી આશરે 39,64,000થી વધુ પડાવેલે તે રૂપિયા ન આપીને ઠગાઈ આચરી હતી. હાલ તો ચોક બજાર પોલીસે રીઢાઓ અનિલ ભોજ અને તેના ભાઈ અરવિંદ ભોજની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના રોજ ફરિયાદી શ્રીઓની ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી એસઓપી મુજબ આવતા ગત તારીખ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 420 અને જીપીઆઈડીની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં અનિલભાઈ ભોજ અને અરવિંદભાઈ ભોજની ધોરણસર અટક કરવામાં આવેલ છે. ગુનાની વિગતો જોતા 2013માં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ 2013માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ. એ જે પૈસાઓમાં એકઠા થયેલા સમયાંતરે પાછા પડેલ, પણ 2017માં આ જે કાનજીભાઈ ભોજ છે એક્સપાયર થઈ જતા તેના બંને પુત્રો અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાના કલેક્શનનું ચાલુ રાખેલ. ત્યારબાદ 2019 બાદ આ જે પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અને અનિલભાઈએ હાથ ઊંચા કરી દીધેલા, જેથી અરજદારોને અસંતોષ થતાં સૌપ્રથમ કતારગામ પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક અરજી આપેલી. ત્યારબાદ એ વિસ્તાર ચોકબજારમાં ટ્રાન્સફર થતાં એસઓપી મુજબ તપાસ કરતા મહેરબાન સીપી સાહેબનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે.
કેટલાની ઠગાઈ કરવામાં આવી છે?
આશરે 30ક ભોગ બનનારો છે, જેમાં 5 ભોગ બનનારો તો હાલ એક્સપાયર થઈ ગયા છે અને ટોટલ રકમ 39,64,000 રૂપિયા જેવી માતબારની રકમની છેતરપિંડી કરવામાં આવેલ છે.
આરોપી કોણ છે?
આરોપીમાં એક અનિલભાઈ જે છે એ પૂર્વ કોર્પોરેટર છે અને અરવિંદભાઈ છે એ કોર્પોરેશનમાં નોકરી કરે છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.